મને તો એટલી સમજ પડે છે કે ગોપાલભાઈ ખુદ આ વસ્તુ સમજવાની જરૂર હોય છે કે ભાઈ બધી જગ્યાએ પોતે સુરતમાં લડ્યા હતા, એના વિસ્તારમાં એને મહેનત કરવાની હોય, બધા વિસ્તારમાં મોકા તો બધાને મળવાના હોય છે ને.
હમ
કોંગ્રેસના પણ ઘણા સક્ષમ ઉમેદવારો જે અન્ય વિસ્તારમાં હારીને બેઠા છે, તો કેમ એ લોકો લડવાના આવ્યા અહીંયા?
હમ હમ હમ
સવાલ એટલો છે કે મહિલા નેતૃત્વને અને મજબૂત નેતૃત્વને જે સ્વયં ભૂ નેતા બનેલા છે, મતલબ સેલ્ફ મેડ નેતાઓ છે, એવી મહિલાઓને રાજનીતિમાં સંઘર્ષ હોય છે એવું હું સ્પષ્ટ બોલું છું અને હંમેશા બોલીશ. ઓનેસ્ટલી કહું તો ટિકિટ કઈ રીતે આપી અમને કોઈને કંઈ પૂછવામાં આવ્યું નહોતું, ના તો કોઈ અભિપ્રાય લેવામાં આવ્યા હતા.
હમ.
તો ટિકિટ તો હવે જૂના પોતે મારા કરતા પેલા પાર્ટીમાં આવેલા છે એટલે ડાયરેક્ટ અરવિંદ કેજરીવાલજીને મળીને લાવ્યા હશે ટિકિટ.
પાટીદાર અનામત આંદોલનનો મહિલા ચહેરો એટલે કે reshma patel અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. વિસાવદરની ચૂંટણી અત્યારે જ પૂર્ણ થઈ અને ત્યાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા છે એ ધારાસભ્ય બન્યા, પરંતુ જ્યારે ગોપાલ ઇટાલિયાના નામની ઘોષણા કરવામાં આવી ત્યારે અનેક લોકો એવા હતા જેમને નારાજગી વ્યક્ત કરી હતી. ગોપાલ ઇટાલિયાએ તો ડાયરેક્ટ દિલ્હીથી ટિકિટ લઈ લીધી, પરંતુ અહીં ખાસ વાત એ છે કે અનેક જે સ્થાનિક નેતાઓ હતા તેઓ રાહ જોઈને બેઠા હતા કે કદાચ તેમને ટિકિટ મળી શકે છે અને એમાંથી reshma પટેલ પણ છે, એમનું નામ પણ ચાલી રહ્યું હતું કે કદાચ એમને પણ ટિકિટ મળી શકે છે. તેઓ જૂનાગઢના વંથલીના છે અને એટલા માટે જ કદાચ ચર્ચા ચાલી રહી હતી કે અહીં રેશમાબેન પટેલને પણ કદાચ ટિકિટ મળી શકે છે, પરંતુ આ બધી જ વાતોને બાજુમાં મૂકીને ગોપાલ ઇટાલિયા ડાયરેક્ટ સુરતમાં હાર્યા બાદ વિસાવદરની ટિકિટ છે એ દિલ્હીથી લઈ આવ્યા અને એટલા માટે જ અનેક નેતાઓ છે તેઓ નારાજ જોવા મળ્યા, અનેક કાર્યકર્તાઓમાં નારાજગીનો દોર જોવા મળ્યો હતો. ત્યારે હવે ચર્ચા એવી છે કે reshma patel છે કદાચ પાર્ટીને અલવિદા કહી શકે છે. એવી માહિતી છે કે અરવિંદ કેજરીવાલની સાથે સાથે તેમણે ગોપાલ રાયને પણ આ વાતની રજૂઆત કરી છે. તેમણે ગોપાલ રાયને કહ્યું છે કે મને પાર્ટીની તમામ જવાબદારીઓમાંથી મુક્તિ આપો. હાલ તેઓ આમ આદમી પાર્ટીના મહિલા વિંગના પ્રમુખ છે અને એની સાથે સાથે તેઓ ચૂંટણી વખતે ક્યાં ગાયબ થઈ ગયા હતા તેવી પણ ચર્ચા ચાલી રહી હતી. જ્યારે તે સમયે ગુજરાત તકે ખાસ વાતચીત કરી હતી રેશમાબેન પટેલ સાથે, ત્યારે પણ તેમને ખુલીને નારાજગી છે એ વ્યક્ત કરી હતી અને તમામ વાતનો ઉલ્લેખ પણ કર્યો હતો. ઇટાલિયાને ટિકિટ આપવામાં આવી શું એટલા માટે પણ રેશમાબેન પટેલ નારાજ છે તેના ઉપર પણ તેમને ખુલાસાઓ કર્યા છે. એટલે એ સમયની પણ તમને ઓડિયો રેકોર્ડિંગ છે જે સાત જૂનની છે એ પણ અમે આપને સંભળાવીશું અહીંયા. પરંતુ અહીં જે હાલ ખાસ માહિતી એ છે જે અત્યારે રાજનીતિની ગલીઓમાં ચાલી રહી છે. એ વાત છે કે રેશમાબેન પટેલ ગોપાલ રાયને મળ્યા છે. મહત્વનું છે કે ત્રણ દિવસના પ્રવાસ પર અરવિંદ કેજરીવાલ હતા. દિલ્હીના નેતાઓ હવે અવારનવાર ગુજરાત પણ આવી રહ્યા છે. ત્રણ દિવસનો કાર્યક્રમ હતો અરવિંદ કેજરીવાલનો અને ત્યારે આજરોજ આ કાર્યક્રમનો છેલ્લો દિવસ હતો અને અહીં રેશમાબેન પટેલ આજે કાર્યક્રમમાં પણ ઉપસ્થિત હતા અને ત્યાં તેમણે ગોપાલ રાયને ખાસ રજૂઆત કરી છે કે મને તમામ પાર્ટીની જવાબદારીમાંથી મુક્તિ આપવામાં આવે. ત્યારે હાલ આ માત્ર ને માત્ર વાતો ચાલી રહી છે. જોવાનું ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા દિવસોમાં પાર્ટીની સાથે રેશમાબેન પટેલ રહે છે કે પછી પાર્ટીને અલવિદા કહી દે છે. વિસાવદરની ચૂંટણી અને આ સાથે જ ગોપાલ ઇટાલિયાને ટિકિટ જ્યારે આપવામાં આવી તે મુદ્દા પર સાતમી જૂનના રોજ રેશમાબેન પટેલે ગુજરાત તકમાં શું કહ્યું હતું તેની એક નાનકડી ઝલક આપ સાંભળી લો.
રેશમાબેન, આજથી એક બે મહિના પહેલાની વાત છે કે જ્યારે ગોપાલભાઈને ટિકિટ જાહેર નહોતી થઈ ત્યારે એક વિશ્વસનીય સૂત્રએ તેવું કહ્યું હતું કે ન ચલાવવાની શરતે એક નામ આપું કે રેશમાબેન પણ રેસમાં છે, પણ એ ચાલ્યું નહીં. શું ખરા અર્થમાં રેશમાબેન વિસાવદર પેટા ચૂંટણીની રેસમાં હતા, ટિકિટની રેસમાં હતા?
આની પહેલા જ્યારે ઇલેક્શન ના પડઘા વાગ્યા હતા ત્યારે અમે બધાએ ગ્રાઉન્ડ ઉપર મહેનત કરેલી છે, બધાએ ગામડાઓ ફર્યા છીએ અને ઓફિશિયલી પાર્ટીમાં દાવેદારી પણ કરેલી છે અને એ જગજાહેર છે, મીડિયાથી લઈને દરેક વસ્તુમાં જગજાહેર છે. અને અમે માંગેલી હતી ટિકિટ, મારી સાથે બીજા પણ ત્યાંના લોકલ ભાઈઓ પણ હતા, તો એ કોઈ છુપાવવાની વાત જ નથી, પાર્ટી પાસે ટિકિટ માંગેલી જ હતી. અને એ પછી તો ઇલેક્શનનો લોકસભા આવી અને પછીના ફેઝમાં આ બધું થોડું ચેન્જ થયું.
બેન, એક રીતે તમે જુઓ કે તમે એ વિસ્તારના છો, જુનાગઢ આજુબાજુ તમે સંગઠન માટે કામ કર્યું છે. વાત એ છે કે જ્યારે ટિકિટની વાત આવે, જ્યારે ચૂંટણી લડવાની વાત આવે ત્યારે આમ આદમી પાર્ટીને રેશમાબેન ઉપર એટલો વિશ્વાસ નથી. એમને પણ એવું છે કે રેશમાબેન પણ વંડી ટપી જશે કે પછી ગોપાલ ઇટાલિયા પર વધુ વિશ્વાસ છે, અથવા તો એ સીધા પહોંચી ગયા દિલ્હી અને એમણે પોતાની ટિકિટ કન્ફર્મ કરી.
એમાં એવું છે કે વિશ્વાસ અવિશ્વાસનો સવાલ જ ના હોવો જોઈએ, કારણ કે પાર્ટીમાં આવ્યા એના પણ આજે પાંચ વર્ષ થયા છે અને વંડી ટપી જશે, આ ટપી જશે, તો એવું તો આ ગુજરાતની રાજનીતિમાં ઘણું બધું થયેલું છે. અને અમે આમ આદમી પાર્ટીમાં છીએ તો એક પ્રામાણિકતાથી લોકોની સેવા કરવા માટે આવ્યા છીએ, એટલે અહીંયા ટિકિટ નથી આપતા તો વિશ્વાસ અવિશ્વાસનો સવાલ જ નથી આવતો. મને તો એટલી સમજ પડે છે કે ગોપાલભાઈ ખુદ આ વસ્તુ સમજવાની જરૂર હોય છે કે ભાઈ બધી જગ્યાએ પોતે સુરતમાં લડ્યા હતા, એના વિસ્તારમાં એને મહેનત કરવાની હોય, બધા વિસ્તારમાં મોકા તો બધાને મળવાના હોય છે ને. કોંગ્રેસના પણ ઘણા સક્ષમ ઉમેદવારો જે અન્ય વિસ્તારમાં હારીને બેઠા છે, તો કેમ એ લોકો લડવાના આવ્યા અહીંયા?
સવાલ એટલો છે કે મહિલા નેતૃત્વને અને મજબૂત નેતૃત્વને જે સ્વયં ભૂ નેતા બનેલા છે, મતલબ સેલ્ફ મેડ નેતાઓ છે, એવી મહિલાઓને રાજનીતિમાં સંઘર્ષ હોય છે એવું હું સ્પષ્ટ બોલું છું અને હંમેશા બોલીશ.
હમ
કારણ કે આજે વિસાવદરમાં હું ભણી છું, મોટી થઈ છું, મારો અભ્યાસ ત્યાં બાર ધોરણ સુધી, તો હું અહીંની વતની જ કહેવાઉં ને.
હમ હમ હા, ત્યાં અભ્યાસ કર્યો આપે.
અને હા, અને મહિલા તરીકે મહિલાઓને ચાન્સ આપવો જોઈએ. આગામી ઇલેક્શનોમાં તો પાંત્રીસ ટકા મહિલા અનામત પણ આવવાની છે, જે બિલ પડ્યું છે તો એની પણ અસર થશે.
હમ
તો અહીંયા વિશ્વાસ નથી એટલે ટિકિટ નથી આપી, એ કારણ તો મને ગળે ઉતરતું નથી.
હમ હમ
અને ઓનેસ્ટલી કહું તો ટિકિટ કઈ રીતે આપી અમને કોઈને કંઈ પૂછવામાં આવ્યું નહોતું, ના તો કોઈ અભિપ્રાય લેવામાં આવ્યા હતા.
હમ
તો ટિકિટ તો હવે જૂના પોતે મારા કરતા પેલા પાર્ટીમાં આવેલા છે એટલે ડાયરેક્ટ અરવિંદ કેજરીવાલજીને મળીને લાવ્યા હશે ટિકિટ.
હમ હા, એટલે જે આમ આદમી પાર્ટીના બીજા કાર્યકરે અપક્ષ દાવેદારી કરી છે, એમનો પણ આજ આરોપ હતો.
હા,
એમણે તો ત્યાં સુધી વાત કરી બેન કે ગોપાલ ઇટાલિયાએ કેટલાય માણસોને મોકલ્યા, ભૂપત ભાયાણીને કહ્યું કે તમે ભાજપમાં જાઓ, અમે તમારી સાથે છીએ, અને ત્યારબાદ એ લોકો ખસી ગયા, એટલે કે ભૂપત ભાયાણી હવે એકલા પડી ગયા, એમની તો ટિકિટ પણ કપાઈ ગઈ ભારતીય જનતા પાર્ટીમાંથી. ને પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી જે ભાજપમાં આવ્યો એની ટિકિટ કાપીને બીજાને આપે, આવું હમણાંના સમયમાં પહેલી વાર થયું છે. એટલે કે તમને શું લાગે છે કે ખરા અર્થમાં એ વિસાવદરમાં જીતવાના ચાન્સીસ વધારે હતા એટલે ગોપાલભાઈએ તક ન ગુમાવી અને દિલ્હી ગયા અને સીધી ટિકિટ કન્ફર્મ કરી?
એ વસ્તુ તો સ્પષ્ટ છે કે સારી તકનો લાભ લેવા માટે કોઈ પણ આવી શકે છે, તો એમાં એ સફળ થયા છે, એમાં હું નકારતી નથી.
હમ
અને વસ્તુ આવે છે કે ભૂપતભાઈની અને આ પણ એ બધા ઘરની વાતો મારે હવે કઈ જગજાહેર કરવાની જરૂર નથી, લોકો જાણે છે.
હમ
અને હું જ્યારે જ્યારે સત્ય બોલું છું ને ત્યારે કડવું બહુ લાગે છે.
હમ
ઘણી વખત હું સત્ય બોલું છું અને કડવું લાગે છે, મારી છાપ પણ બેબાક નેતાની છે, પણ મને ખબર છે સમય આવે ત્યારે સત્ય બહાર આવે જ છે.
હમ હમ
અને મને તો ખાલી દુઃખ છે, આજ પણ પાર્ટી માટે કામ કરીએ છીએ, પ્રચાર કરીએ છીએ, વિસાવદરમાં પણ પ્રચાર કરું છું, દુઃખ રહેવાનું છે.
હમ
અને દુઃખ જ્યારે મને, હું એ મહિલાઓમાંથી નથી કે જે ચૂપચાપ ખાલી બસ હા હા કર્યા કરે.
હમ
સત્ય હોય છે ત્યારે હું બોલું છું, કોઈ પણ સાથે અન્યાય થતો હોય છે ત્યારે હું બોલું છું.
હમ
મને ખબર છે કે ભાઈ મારા વિસ્તારના કાર્યકર્તાઓ હેરાન થાય છે. ઘણા બધા કાર્યકર્તાઓની વડાલમાં જ વાત કરું તો દુકાનો તૂટેલી હતી ત્યારે કાર્યકર્તા એકલા પડી જાય છે, ત્યારે કોઈ એના પડખે નથી ઊભું રહેતું.
હમ હમ
દુઃખ એ વસ્તુનું છે કે આપણા માટે જે કાર્યકર્તાઓ ઝંડા લઈને ફરે છે, જે કાર્યકર્તાઓ રોડ ઉપર નીકળે છે અને ઇલેક્શન હાર્યા કે જીત્યા પછી પણ એની સામે જ્યારે જોવામાં નથી આવતું ત્યારે દુઃખ થાય છે.
હમ
એટલે અમે કહેતા હોઈએ છીએ કે ભાઈ વિસ્તારમાં વિસ્તારમાં લડવા દો, સક્ષમ લીડરો ઘણા બધા હોય છે, તો એમને એમના વિસ્તારમાં લડવાનો તક મળવી જોઈએ.
હમ હમ.
શા માટે બધી જગ્યાએ અમે જ અમે જ અમે જ, આવું ના હોવું જોઈએ.
મહત્વનું છે, બે હજાર બાવીસમાં રેશમાબેન પટેલ છે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, ત્યારે હવે આવનારા દિવસોમાં રેશમાબેન પટેલ પાર્ટી સાથે રહે છે કે કેમ એ જોવું રહ્યું. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું લેટેસ્ટ માહિતી સાથે, ત્યાર સુધી મને એટલે કે સૌમ્યને આપશો રજા. નમસ્કાર.